નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનું સ્વાગત કરું છું હિંમતનગરમાં એપી કન્સલ્ટન્સી ના નામે પોન્ઝી સ્કીમ દ્વારા રોકાણકારો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી થઈ છે આ મામલે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે પોલીસે અનિલસિંહ પરમાર સહિત 6 લોકો વિરુદ્ધ ગુનો નોંધી ચાર આરોપીની અટકાયત કરી છે આરોગ્ય વિભાગના કરાર આધારિત કર્મચારી અનિલસિંહ પરમારે હિંમતનગરમાં આરટીઓ ચાર રસ્તા વિસ્તારમાં એપી કન્સલ્ટન્સીની ઓફિસ ભાડે રાખી હતી તેણે રોકાણકારોને ક્રિપ્ટો સહિતના રોકાણ ઉપર દસથી પંદર ટકા ઊંચા વળતરની લાલચ આપી હતી તો ઝડપાયેલા અને ફરાર આરોપીની વિગત જોઈએ તો અનિલસિંહ ઉર્ફે અનિલકુમાર પ્રદીપસિંહ પરમાર કે જેઓ કંપની ડાયરેક્ટર ફરાર છે સુધીરસિંહ મકવાણા અનિલસિંહનો સાળો જે ફરાર છે નિકિતાબેન અનિલસિંહ પ્રદીપસિંહ પરમાર જે મુખ્ય આરોપીની પત્ની છે જેની અટકાયત કરાઈ લીધી છે હિતેન્દ્રસિંહ સજ્જનસિંહ પરમાર કંપનીના ડાયરેક્ટર અટકાયત કરાવી લીધી છે તો રણવીરસિંહ સજ્જનસિંહ પરમાર કે જે મુખ્ય આરોપીના કાકાનો દીકરો છે જેની પણ અટકાયત કરાઈ છે તો કૃપાલસિંહ પ્રદીપસિંહ પરમાર કે જે મુખ્ય આરોપીનો ભાઈ છે જેની પણ અટકાયત કરાઈ છે અનિલસિંહ પરમારે આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને અધિકાર નિશાન બનાવ્યા હતા હિંમતનગર સિવિલના નર્સ દંપતી સહિત સાત લોકોએ તેની સ્કીમમાં રોકાણ કર્યું હતું રોકાણકારોએ પોતાની લાખો રૂપિયાની મૂડી ગુમાવતા ચાર મહિના અગાઉ રજૂઆતો કરી હતી પરંતુ હવે ફરિયાદ નોંધાઈ છે છેતરપિંડી આચાર્ય બાદ સંચાલકો રાતોરાત ઓફિસ બંધ કરીને ફરાર થઈ ગયા છે પોલીસે અનિલ પરમાર અને તેની પત્ની સહિત છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સાબરકાંઠાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફોર્મની સામે મિતેશભાઈ પટેલ નાઓ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઈન ડિરેક્ટર જે છે અનિલ અને અને હિતેન્દ્ર તે બંને સાથે મળી બીજા અન્ય ચાર મદદગારી કરીને રોકાણકારો દસ થી બાર ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ સાત લોકોના ત્રેપન લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા જેમાંથી તેરેક લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા છ આઠ મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય જયમાતાજી ફાઈનાન્સ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફરતા તપાસ શરૂ કરવામાં આવશે સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા ચાર મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડ ના નામે ટોટલ નવેક જેટલી છે એ દાખલ કરવામાં આવેલ છે જેમાં આરોપીઓ વિરુદ્ધ એ લોકો પોતાની રીતે કરી રહ્યા હતા પરંતુ જે અન્ય પોઝી સ્કીમો છે એ બધાની સાથે લોકોની કોઈ સાંટગાઢ છે કે કેમ અને લોકોએ સાથે મળી ક્યાંય મોટા પાયે રોકાણ કર્યું છે કે કેમ તો એ બાબતની તપાસ પણ આગળના સમયમાં હાથ ધરવામાં આવશે પણ પકડાયા હાલ અત્યાર સુધીમાં ચારેક લોકોની અટકાયત કરી છે જેની અંદર અનિલસિંહ અને સુધીરસિંહ સિવાયના ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને એ ચારે ચાર લોકો છે તે લોકોની પૂછપરછ હાલ કરી રહ્યા છે